નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બહારવટીયાએ જેલ તોડી. મૂળુ માણેક અને સાથીઓ જેલ તોડીને નીકળી ગયા. કેપ્ટન રાઈસની આ નીતિના પાયામાં બે સિદ્ધાંતો જડ નાખીને બેઠા હતા. તે એમ માનતા હતા કે અત્યાર સુધી વાઘેર લોકોનું બંડ અંગ્રેજ અમલદારો સમાવી નથી શક્યા. તેનું એક કારણ એ છે કે વાઘેરોને સાની રીતે મહાજન વર્ગની મદદ મળતી હોવી જોઈએ. તેથી મહાજન વર્ગની વસ્તીને એમના આવા કૃત્યોનો બદલો મળશે ત્યારે તે ઠેકાણે આવશે. આવી સમજથી બલોચના ત્રાસથી પરેશાન થઈ ગયેલી પ્રજા જ્યારે પોકાર ઉઠાવતી હતી ત્યારે કેપ્ટન રાઈસ તેની દાદ ફરિયાદ પર લક્ષ આપતા નહોતા અને કહેતા હતા કે મહાજન વર્ગની ફરિયાદને કાને ધરવાની જરૂર નથી, એમની શાન ઠેકાણે લાવવા હાલની નીતિનો અમલ ચાલુ રાખવો પડશે. બીજી સમજ કેપ્ટન રાઈસ અને દરેક અંગ્રેજ લશ્કરી અમલદારની એ હતી કે વાઘેર પ્રજામાં શૌર્ય અને શારીરિક કુવત એવું લોખંડી સત્વવાળું હતું કે પ્રજાને કબજે કરવામાં ઝટ સફળતા મળી શકે નહીં. તેથી એ પ્રજાનું અસલી વંશ પરંપરાગત પ્રાપ્ત થયેલું ખમીર જ્યાં સુધી અભડાય નહીં ત્યાં સુધી એ લોકોને કોઈ કાયદાની સ્થિતિમાં લાવી શકાશે કે કેમ તે કોઈ કહી શકે નહીં, એવું તેઓની ધારણા અથવા સિદ્ધાંતમાં ઠસાઈ ગયું હતું. દેવાભા માણેકની મર્દાનની ટક્કરો જોઈને અંગ્રેજ અમલદારો મોંમાં આંગળા નાખી ગયા હતા. ભૂખ અને તરસ વેઠીને પણ જોધો માણેક એકલા હાથે લશ્કરોની હારમાં ભાયડો થઈને ભાગી જતો હતો. એ વાત અંગ્રેજોને બહુ નવાઈ ભરી લાગતી હતી. વળી મૂળુ માણેક, દેવા સબાણી અને બીજા વાઘેર સરદારો સરકારી પાકા બંદોબસ્તવાળી જેલમાંથી ભાયડા થઈ ભાગી છૂટતા હતા. એ જોઈ અંગ્રેજ અમલદારો તાજુબ થઈ જતા હતા હો. તેથી એમના મનમાં રોકલેન્ડના હાઈલેન્ડરની ઓલાદ વાઘેરોને જોઈને યાદ આવી જતી હતી. સાસો હાઈલેન્ડર બચ્ચો જીવનને કોરાણે મૂકીને જ લડાઈના ક્ષેત્રે કે પછી મેદાનમાં જાય છે, તેમ ખરા ખમીરવંતા વાઘેર સરદારો લડતી વખતે નથી યાદ કરતો પોતાના બૈરી છોકરાને કે નથી યાદ કરતો પોતાના સુખી દુખી મા બાપને. તે તો સદા મરણીયો થઈને જ યુદ્ધમાં પોતાની જાતને ઝુકાવતો હતો. આ સમજ કેપ્ટન રાઈસની હોવાથી ગામડામાં બલોચ સિપાહીઓ બહેન બાયો ઉપર અઘટિત જુલમ કરે છે.
એવી ફરિયાદ તેને કાને આવતી હતી. ત્યારે મનમાં એમ સમજતો કે આ રીતે વાઘેરનું અસલી ખમીર ઝાંખું પડતું હોય છે અથવા પડશે તો પણ એક પ્રકારની રણનીતિ કે રાજનીતિ ગણાશે. કેપ્ટન રાઈસની આવી નકામી નઘરોળ કામગીરીથી દ્વારકાના મહાજનો ખૂબ ત્રાસી ગયા હતા. ઓખાના ગામડાઓમાં કોઈ વેપારી પોતાની દુકાન રાખી ધંધો કરવા માટે ખુશી નહોતો. વળી ગામડાનો વાસ મહાજનની રીતે જીવન ગાળનારને અનુકૂળ ન પડતો અને બીજી બાજુથી બ્લોચ સિપાહીઓ જુલમભરી સત્તા ચલાવતા હતા. તે પણ સહેવાતું નહોતું હો, તે પણ સહેવાતું નહોતું. અને ઓખા પ્રદેશમાં ઢોર ઢાંખર અને ઘેટા બકરા પાળનાર લોકો ગામડે ગામડે પોતાનું થાણું ગામની વસ્તીથી અલગ વસાવીને રહેતા હતા. તે વસ્તી પણ વાઘેરોની સાની પણ ઉશ્કેરાટ ભરી મસ્તી તોફાનવાળી રીતભાતથી કંટાળીને જંગલમાં જ રાત દિવસ રહેતી હતી. તેમની વચ્ચે અને વાઘેરોના જુવાનિયા વચ્ચે વખતો વખત જથડ મારામારી અને ખૂનના કિસ્સા બન્યા કરતા હતા. આવા સંજોગોમાં રેવા કાંઠાની જેલના સિપાહીઓ પાસેથી બંદૂક ઝૂંટવી બંદૂક પરના સંગીનથી બેયનોટ મૂળુ માણેકના સાથીઓએ તે સિપાહીને મારી નાખ્યો હતો અને વાઘેર કેદીઓ મૂળુ માણેકની આગેવાની નીચે જેલમાંથી નાસી છૂટ્યા હતા. મિત્રો, આ ખબર ઓખામાં આવ્યા એટલે ઓખાના ગામડે ગામડે જંગી ઢોલ વાગવા માંડ્યા હતા હો. અને તેવા જ ખબર વડોદરાથી આવ્યા હતા કે દેવો સબાણી અને બીજા વાઘેર સાથીઓ પણ જેલ તોડીને નાસી છૂટ્યા હતા, નાસી નીકળ્યા છે. ઈસવીસન 1865 સપ્ટેમ્બર મહિનો અને તારીખ છે 26ના રોજ રેવા કાંઠાની જેલ તોડીને બહારવટીયો મૂળુ માણેક 20 વાઘેર કેદીઓને લઈ કાઠિયાવાડમાં ઉતર્યો હતો. અને ઓખામાં વાયુ વેગે વાત ફેલાઈ ગઈ હતી કે મૂળો માણેક પાછો આવ્યો છે. મૂળુ માણેક જે છે બારવટીયો એ પાછો આવ્યો છે. દ્વારકામાં આવીને મૂળુ માણેકે પહેલા સમાચાર ઓખાના પૂછ્યા હતા તો સામે જવાબમાં માઠા સમાચાર હતા, કારણ કે ઓખાને માથે તો રેસિડેન્ટ રાઈસે બ્લોચ સિપાહીઓને છૂટો દોર આપી મોકળા મેલી દીધા હતા. અને અગાઉ જોયું તેમ ઓખાની પ્રજા પર આ સિપાહીઓ કાળો કેર વર્તાવી રહ્યા હતા હો. અને તેમાં ખાસ તો બહેન દીકરીઓની લાજ લૂંટાઈ રહી હતી, સડે શોક શેડતી થઈ રહી હતી અને કોઈ કંઈ અવાજ કરે તો તેમને ધમકાવે અને જેલમાં નાખી દેવાની ધમકી આપે હો. આ બધી વિગતો જાણી મૂળું માણેકનું લોહી ઉકળી ઉઠ્યું હતું. તેમનું ક્ષત્રિય જ તેજ ભડભડ સળગી ઉઠ્યું હતું. વળી આ કંઈ થોડા દિવસોનો જુલમ નહોતો, પણ છેલ્લા 3 વર્ષથી લગાતાર ચાલી રહ્યો હતો. મૂળું માણેકથી એક દિવસ પણ આ સ્થિતિ સહન થઈ શકે એમ નહોતી. તેથી તેમણે ટોળી કે જૂથ તૈયાર કરવાનો રીતસરનો એને આદેશ આપી દીધો હતો. અને જોત જોતામાં તો વાઘેરોને ખાટસવાદિયાઓના જૂથ આવીને બંધાઈ ગયા હતા. મૂળ તો સિપાહીઓનો ત્રાસ પણ સહ્યો જતો નહોતો. અંગ્રેજ સરકાર અને તેમના દ્વારા થતા અન્યાય સામેનું બહારવટું ખેલવાનું હતું. કોઈ પણ જાતની પરવા કર્યા વગર જીવ સ્ટોસ્ટ લડી લેવાનું હતું. અંતે તો એક જ મકસદ હતો કે અંગ્રેજોને દેશમાંથી હાંકી કાઢવા હતા. તેમની હુકુમતમાંથી મુક્ત થઈ શકે એક સ્વતંત્ર રાજવી તરીકે ઓખામંડળમાં શાસન ચલાવવાનું હતું. પછી તો મૂળું માણેકના શરીર ઉપર કેસરિયા વાઘા ઝૂલવા લાગ્યા હતા. એણે પોતાના સાથીદારોને જણાવી દીધું હતું એ પ્રમાણે બહારવટાના પ્રથમ શકુન માધવપુર ભાંગીને કરવાના હતા. આ અંગ્રેજની જેલમાંથી જ માનતા કરી લીધી હતી કે માધવપુરમાં માધવરાયજીના પહેલા દર્શન કરવાના હતા અને પછી જ બહારવટાના માધ્યમથી અંગ્રેજો સામે યુદ્ધે ચડવાનું હતું. માધવપુર એ પોરબંદરનો મહાલ હતો, જ્યાં જેઠવા રાજાએ કડક ચોકી પહેરા ગોઠવી રાખ્યા હતા. તે પહેરેગીરીનું કવચ તોડવું એ સાવ સહેલું નહોતું અને સાથીદારોએ મૂળો માણેકને સજાગ કર્યા હતા. જોકે તેને ખબર જ હતી, પણ સૌથી મોટી બાબત એ હતી કે તેઓ આ ચોકી પહેરાની વચ્ચે જ દાદાના દર્શન કરવાના હતા. વળી કોઈ નગણિયાતને માથે ત્રાટકવું એ મૂળું માણેકના સ્વભાવમાં જ હતું નહીં હો. તે પેટ ભરી સમજતા હતા કે મર્દાનગી તો ત્યાં શોભે જ્યાં બળુકાઓ સામે બાથ ભીડવાની હોય. મૂળું તો સાગરકાંઠાનો ખેડ વિસ્તાર તે વખતે કંઠાળી મુલક ગણાતો હતો. પાડાના કાંધ જેવી કરાળ અને ફળદ્રુપ જમીનમાં મબલખ પાક પાકતો હતો. સોના જેવા અનાજની ઉપજ આપતો હતો અને જેના લીધે એની આવી અઢળક બરકાતમાં વેપારી, વાણિયા અને ખોજા ગળાડૂબ થઈ ગયા હતા.
ત્યારે 40 જેટલા સિંધી જુવાનીઓનું એક થાણું માધવપુરની ચોકી કરતું હતું અને બહારવટિયા ઓચિંતાના ક્યારે ખાબકશે તેના ડરને લીધે ચોકીદારો દ્વારા આખી રાત જાગતા રહેજો, ખબરદાર ખબરદાર એવા પડકારો થતા રહેતા હતા. તેમાં એક દિવસ ઉડતા વાવડ મળ્યા હતા કે આજે રાતે બહારવટિયા ધાડ પાડવાના છે, જેના લીધે ગામના લોકો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. તેથી ખરે બપોરે કોટના દરવાજા દેવાઈ ગયા હતા. આખું ગામ ઘરમાં પુરાઈને ફફડવા લાગ્યું હતું. માલ મિલકત લઈ જાય એની સામે બહુ વાંધો નહોતો, હે માલ મિલકત લઈ જાય એની સામે પણ વાંધો નહોતો, પણ સાથે જીવ જાય એ મોટો ભય હતો. લોકો પંખીના માળા જેવા ઘરમાં ઉસક જીવે બેઠા રહ્યા હતા, પણ એ રાતે કોઈ બહારવટિયા આવ્યા નહોતા. પાછળથી ખબર આવ્યા હતા કે 5 ગાંવ આઘે ગોરશેર નામના ગામે અપશુકન થવાથી બહારવટિયા પાછા વળી ગયા હતા. એ વખતે માહ મહિનો ચાલતો હતો. લગ્નસરાના દિવસ હતા. લોકો દીકરા દીકરીના લગ્ન પ્રસંગો ઉકેલવામાં હતા, પણ ત્યારે ચોર લૂંટારાઓનો ભારે ભય રહેતો હતો. અધવચ્ચે આખી જાન લૂંટી લે અને ક્યારેક તો મીંઢળ બંધા વરરાજાને પણ મારી નાખતા હતા હો. સ્ત્રીઓની પણ સલામતી રહેતી નહોતી. આવો વસમો વખત હતો, પણ કોઈ બહારવટિયાની ખાનદાની પર ભરોસો રાખી લોકો વિવાહના પ્રસંગો આદરતા હતા અને આવો ભરોસો રાખ્યા સિવાયનો લોકો પાસે એવો કોઈ વિકલ્પ નહોતો. અને માધવપુર ગામના પાદરમાં ભાયા માવદિયાની જાન પડેલી હતી અને એ રાતે કેસવા કામરિયાનું ફૂલેકું ચડનારું હતું. બરાબર આવી સ્થિતિ કે માહોલમાં મહાવદ બીજને બુધવારે રાતે મૂળો અને દેવા માણેકની ટોળી માધવપુરને ટીંબે માધવરાયજીના દર્શન કરવા માટે ઉતરી હતી. મૂળો અને દેવા માણેકની ટોળીના હથિયારધારી અને નવ નવતાર જુવાનોએ તો પ્રથમ જોવા માટે જાન તથા ફુલેકાની ધામધૂમમાં ભળી જઈ બરાબર દીવા ટાણે ગામમાં પગ મૂક્યો હતો. સૌની સાથે શેરીએ શેરીએ મહાલય હતા. તેમાં ભારે કૌતુક એ થયું હતું કે ફુલેકાવાળા એવું માનતા હતા કે હથિયારધારી નવતર જુવાનો જાનની સાથે આવ્યા હશે અને જાનવાળા પણ એવું માનતા હતા કે આ તો ફુલેકાવાળા ભેગા હશે. સૌ આવું સમજતા રહ્યા હતા અને મોડે મોડે ફુલેકાના ઢોલ શરણાઈ શાંત થઈ ગયા હતા. બજારો પણ બંધ થઈ ગઈ હતી. ગામ ગાઢ નીંદરમાં પડ્યું હતું. તે લાગ જોઈ બહારવટિયાઓ પોલીસના થાણા ઉપર ત્રાટક્યા હતા અને બંદૂકો નોંધીને ઊભા રહ્યા હતા. મૂળુ માણેક અને તેમની ટોળી માટે તો માણસ મારવો કે કૂતરો મારવો બે બરાબર હતા. એ રીતે દયા દાખવવામાં માનતા નહોતા. અંગ્રેજોના જુલમની પારવાર પીડા પડિયાને પજવી રહી હતી, એટલે પોલીસના સિપાહીઓને હથિયાર છોડી દેવા કહ્યું હતું. સામા પક્ષે આદેશનો અમલ કર્યા સિવાયનો કોઈ વિકલ્પ નહોતો રહ્યો. પછી તો હથિયાર છોડાવી માણસોને કોઠામાં કેદ કરી મૂળુ માણેકે ચારેય દરવાજે ચોકીદાર મૂક્યા હતા. માહ માસની કડકડતી ટાઢમાં વાઘેર પહેરેગીરોએ માઢની બારીઓ સળગાવી તાપણા કર્યા હતા હો. અને પછી તાપતી વખતે કાફીઓ હલકારવા લાગ્યા હતા અને હજામો પાસે જાનની મશાલો ઉપડાવી મૂળુ તથા દેવો માણેક માધવરાયજીને મંદિરે ચડ્યા હતા. અને પણ માણસોના જણાવ્યા મુજબ મંદિરને મોટા ખંભાથી તાળા દીધા હતા, તેથી મંદિરના પૂજારીને હાથ કરવો પડે એવું હતું. પણ પૂજારી ડરનો માર્યો સંતાઈ ગયો હતો. તેને ખોળીને હાજર કરવામાં આવ્યો હતો. ત્યારે તેમને સૌથી મોટો ભય એ હતો કે માધવરાય પરના આભૂષણો આ લોકો ઉતારી લે છે. પણ મૂળુ માણેકે કહ્યું હતું કે ભગવાન સૌના છે, તારા એકના નથી, અને અમે તો દર્શન કરવા આવ્યા છીએ, દાગીના લેવા નથી આવ્યા. અમે દર્શન કરવા આવ્યા, દાગીના લેવા નથી આવ્યા. છતાંય પૂજારીને વિશ્વાસ બેસતો નહોતો, પણ મૂળુ માણેકની કરડાટી ભરી નજર તે સમજી ગયો હતો અને મંદિરના તોતિંગ દરવાજા ખોલવા માટે ચાવીનો જુડો આપી દીધો હતો એને. માધવરાય માધવરાય ખમા મારા દાદા એમ જાપ જપતો મૂળુ મંદિરમાં દાખલ થયો હતો અને પછી તોડીને પ્રતિમાને બધ ભરી લીધી હતી અને દાદાના પોકાર કરતા કરતા મૂળુ પોકે પોકે રોઈ પડ્યો હતો. ત્યારે મૂળુને માણસો જોઈ રહ્યા કે આ શું કરે છે, આ શું કરે છે, આની ડગલી ખસી ગઈ કે શું થયું? પણ ખરેખર તો હૈયું હળવું કરી અથવા તો સારી પીઠે મનનો કોઠો ખાલી કરીને મૂળું ઉઠ્યો હતો અને પાછલે પગે ચાલતો ચાલતો તે બે હાથ જોડીને બહાર નીકળ્યો હતો. દર્શન કરવાથી કામ પૂર્ણ થયું નહોતું, પણ દુકાનોમાંથી રેશમી વસ્ત્રોનો તાકો ઉપાડી મંદિર ઉપર નવી ધજા ચડાવી હતી. પછી મૂળુએ હુકમ આપ્યો હતો તે પ્રમાણે કોઈને લૂંટ્યા કે રંજડિયા વિના ફક્ત ફક્ત અને ફક્ત વેપારીઓને શાંતિથી બોલાવી લેવામાં આવ્યા હતા. મૂળુ માણેકે મંદિરને ઓટલે બુગણ અને ગાદલા પથરાવી દરબાર ભર્યો હતો. તેમાં વેપારીઓને કહી દીધું હતું કે અહીં 84 જમાડવા માટે તે આજે માર્ગે તેટલા સીધા સામાન કાઢી આપવાના હતા અને એમાં એમાં બન્યું હતું એવું કે પછી તો શીરાની ચોરાશી રંધાણી હતી. ગામના તમામ માણસો માટે શીરાના સદાવ્રત મંડાઈ ગયા હતા. હિન્દુ મુસલમાન તમામ દેવસ્થાનો પર નવી ધજા સાથે નિવેદ ચડાવ્યા હતા. એ લોકો ભેળા બહારવટિયા પણ દાંડિયા રાસ રમ્યા હતા. કોળી પટેલિયાઓની સ્ત્રીઓ પાસે હરખથી રાસડા ગવરાવ્યા હતા હો. અને આવી મિત્રો બહારવટિયાએ જે કર્યું માધવરાયના મંદિરે અને સમગ્રપણે જોતા ફક્ત વેપારીઓ પર ભાર કે બોજો આપવામાં આવ્યો હતો, એ સિવાય કોઈને સતાવવાની સખત મનાઈ હોવા છતાં કેટલાક ફાટેલા જુવાનોએ કોઈ કોઈ ઠેકાણે ધમકાવી દરદાગીના કઢાવ્યા હતા. દુકાનો તોડીફાડી રસ્તા ઉપર ગોળ, સાકર, અનાજ, કપાસિયા વગેરેના ઢગલા કર્યા હતા અને તે ઢગલાઓમાંથી લઈ જવા અને ખાવા માટેની ગામના લોકોને હાકલ દીધી હતી. તે વખતે ગલાલસન શેઠને બહારવટિયાઓનો મહેતા નિમવામાં આવ્યો હતો અને બધા વેપારીઓ પાસેથી એની માલ મિલકત મત્તાના પ્રમાણ દંડનો આંકડો ઠરાવીને ઉઘરાવી લેવા માટે કહેવામાં આવ્યું હતું. તેમાં એક શરત રાખવામાં આવી હતી કે જેની પાસે રોકડ ન હોય એની પાસે એના દંડ પૂરતી કિંમતનો દાગીનો વસૂલીમાં લેવાનો હતો. તેમાં પણ વચ્ચે માધવરાયજીની આણ મૂકવામાં આવી હતી, જેથી વધઘટ વસૂલી કરતા વિચારવું પડે. સાંજે ઢોલ શરણાઈ વગાડવાતા હતા અને ગલાલે રમતા વાઘેરો લોકોના મોટા ટોળા ઉપર મુઠ્ઠીએ મુઠ્ઠીએ કોરીઓ વરસાવતા નીકળી ગયા હતા અને એકંદરે 1 લાખ કોરી વેરી ગયા હતા. તેમાં દેવા વિઠ્ઠલ નામના શેઠે જીવની જેમ જાળવીને દાટી રાખેલી જામશાહી કોરીઓનો ખજાનો વાઘેરો ખાલી કરતા ગયા હતા. તે ઉપરથી હજુ માધવપુરને મેળે આવનારી કંઠાળીની મેરાણીઓ એક કટાક્ષનો રાસડો બોલે છે. તેની એક લીટી આ છે કે દેવા તારી જૂની સામસાઈ કાઢી. આ ઘટનાના વળતા દિવસે જ ગલાલ શેઠ કોઈની નજરે ચડ્યો નહોતો. કોઈને ખબર પણ પડી નથી કે ક્યાં ગયો. કદાચ એને શરમથી કે બીકથી આપઘાત કરી લીધો હતો, પણ એનો પત્તો લાગ્યો જ નહોતો. પછીના દિવસે દરબારી ગિસ્તી આવી હતી. ગામ ઉપર જુલમ કરી મોજ ઉડાવી ચાલી નીકળી ગઈ હતી. મિત્રો, આ જે વાર્તા છે એ આના લેખક જે છે એ રાઘવજી માધડ છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો મિત્રો. અને તમને મિત્રો જો વિડીયો પસંદ આવે ને તો મિત્રો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો મિત્રો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય મિત્રો. અને આ વિડીયો તમે જોયો એ બદલ આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, આભાર વ્યક્ત કરું છું. Thank you મિત્રો. મળશું આપણે એક નવા જ વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you.